જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર, મારી યુટ્યુબ ચેનલ Khodal boutiqueમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ શકો છો, તમારે જ્યારે રેડીમેડ બ્લાઉઝ આવશે ત્યારે તેનું ગળું હોય ને તે આ મોટું જ હોય છે. આ ગળું 7નું છે અને આપણે ગળું 5નું લેવાનું છે. તો હવે આ ગળું આપણે 5નું કઈ રીતે લેવું ને તે આજે હું તમને શીખવાડું છું. હવે આપણે આનાથી અહીંયા સુધી વાળી દેવાનું છે અને હવે તમે ખાસ જોજો કે આપણી આ ડિઝાઇન છે તે આની ઉપર જ આવી જોઈએ, આડાવડું ન થવું જોઈએ, નકર જે આપણું ગળું છે તે આડાવડું થઈ જશે. અને આ તેનું વચ્ચેનું નિશાન છે, તેને આપણે આ રીતે વચ્ચે જ રાખવાનું છે. પહેલાં આપણે વ્યવસ્થિત આ રીતે ઘડી કરી દેશું અને આ આપણું વચ્ચેનું ફૂલ છે તેને આ રીતના ઝાલશું. અને તમને ન ફાવે તો તમે આમાં ટાચણીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે અહીંથી ટક્સ લેવાનો છે. આપણું આ ગળું 3.5નું છે અને આપણે 2.5નું રાખવાનું છે, એટલે અહીંથી આટલું તો આપણું સિલાઈ દબાણમાં હોઈ જશે. તમે જોઈ શકો છો, આટલું આપણું સિલાઈ દબાણમાં જશે. હવે આપણે અહીંયાથી નિશાન કરવાનું છે. હવે આપણે એક નિશાન અહીંયા કર્યું છે અને આપણે એક નિશાન અહીંયા કરીશું. હવે આપણે આટલી ક્રોસમાં લીટી દોરી લેશું. આપણો આ ટક્સ લેવાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો કે જે આપણું ગળું છે તે આપણું આ નિશાન આ નિશાન બરાબર આપણું 5નું ગળું થઈ ગયું છે.